નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધારી શહેરમાં ખેતલિયા દાદાની વાડી ખાતે icds મહિલાઓનું સંમેલન મળ્યું. વિવિધ પ્રશ્નના નિરાકરણ માટે સંમેલનનું આયોજન કરાયું. અમરેલીના ધારી શહેરમાં icds વિભાગનું સંમેલન યોજાયું. યુનિયનની કામગીરીમાં જે કોઈ પ્રશ્નની રજૂઆત હોય તે પ્રશ્નના નિરાકરણ માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, પરેશભાઈ પટણી, મુરગેશભાઈ કોટડિયા, સંજયભાઈ વાળા સહિતના આંગણવાડીના બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોને શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ અશોક મણવર.
હું સરોજબેન દેવમુરારી, અમરેલી જિલ્લા ઉપાધ્યક્ષ. આજે એક icds વિભાગનું સંમેલન મળેલું અને યુનિયનની કામગીરી, એટલે કે યુનિયનમાં જે બહેનો જોડાયેલા છે એને જે કાંઈ પ્રશ્નોની રજૂઆત છે તે સોલ્વ કરવા માટે આજે અમે એક મિટિંગ અહીં કરેલી. આ મિટિંગમાં અમરેલી જિલ્લાના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી, મહિલા મોરચાના સરોજબેન દેવમુરારી, કિસાન મોરચાના પરેશભાઈ પટણી, તાલુકાના પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત પ્રમુખ અતુલભાઈ કાનાણીનું બહેનો દ્વારા સન્માન કરેલું અને તેના પરથી અમને માર્ગદર્શન મળેલું અને અમારા પ્રશ્નોની બહેનોએ અતુલભાઈ કાનાણીને રજૂઆત કરેલી. જિલ્લાના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણીએ આઈસીડીએસના પ્રશ્નોનું નિરાકરણ આવે તેવી અમને બાહેધરી આપેલી.